બોરસદના દેહમી ગામના ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપનો વિરોધ કરવામાં આવ્યો. પુરુષોત્તમ રૂપાલાના અભદ્ર નિવેદનને લઈને જ્યારે રાજ્યમાં અલગ અલગ જગ્યાએ વિરોધ સાથે પ્રવેશબંધીના બેનરો લગાવ્યા, ત્યારે બોરસદના ડેમી ગામમાં ભાજપના કાર્યકર્તા દ્વારા ચૂંટણી પ્રચાર અર્થે જતા ડેમી ગામના ક્ષત્રિય સમાજના દ્વારા ભાજપનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. એ સાથે પોલીસનો કાફલો પણ ત્યાં આવી પહોંચ્યો હતો. ત્યારે ક્ષત્રિય સમાજના લોકો દ્વારા રૂપાલા વિરોધ નારાબાજી કરવામાં આવી હતી, સાથે સાથે પ્રવેશબંધીના બેનરો લગાવી વિરોધ કરવામાં આવ્યો.
જય જવાન.